અને મારી ગુજરાત ગુજરાત છે બેનો ભાયો બીજા રાજ્યો ની ટીકા નથી કરતો ભારતના તમામ રાજ્યો મારા અંગ છે બેનો ભાયો પણ ગુજરાત તો મારું કાળજી છે બેનો ભાઈ

વખાણ નથી કરતો બીજા રાજ્યોની ખોટી ટીકા નથી કરતો બહેનો મારા ભાઈ બીજા રાજ્યોને દરિયો મળ્યો છે તો એ રાજ્યો ને વન નથી મળ્યો અને જે રાજ્યને વન મેળવ્યું છે એને રણ નથી મળ્યો અને જે રાજ્યોને રણ મેળવ્યું છે એને પહાડ નથી મળ્યા જ્યારે મારી ગરમી ગુજરાતને દ્વારકાથી દાણો સુધીનો સોળસો કિલોમીટરનો દરિયો મળ્યો છે બેનો ભાઈઓ ગિરનાર જેવો પહાડ મેળવ્યો છે ગાંડી ગીર અને ડાંગ આહવા જેવું વન મેળવ્યું છે અને કચ્છના રણ જેવું રણ મેળવ્યું છે બેનો ભાઈઓ બધવા ગુજરાતને મેળવ્યું છે બેનો ભાઈ ઓગણીસ હજાર કરોડનો

આવલી દીકરી વાળી વાત પૂરી કર લઉં નકર પાછો ઓળી બીજે રવાડે સડી જાય કારણ કે મને અંદર થી આજ ઘણા ઉભરા ઉપડે છે કારણ કે આ પ્રોગ્રામ માટે ઘણા વડીલો ના ફોન બધા આગ્રહ બહુ ભાવ હતો આ લગન ગાળો ભાઈ આ તો બધું ભગવાનની દયા છે કામળિયા પરિવાર ની કૃપા છે

બાકી વરરાજા પરણી ના હોય કોથળીઓ સડી ગયો પછી સુડલો કેટલી કેટલીક ઘડી અખંડ કાવાજ મારતા હોય કોથળીઓ પી પી હમણાં ભૂરો પડી ગયો દવાખાને ખબર કાઢ ગયો હું ભૂરા હું થયો અને કે મારો માયાભાઈ ખ્યાલ બાનું થઈ ગયું ખ્યાલ મને કેમ અમે તૈન છવાલી માં માયાભાઈ તૈન છવાલી માં નીકળ્યા અને એક તો આપડી ગાદી ને દિમ લાયત હોય જ કોઈ દી ફૂલ લાયત તો થઈ જ નથી આપડી ગાદી ને અને નીકળી ગયા આપણે લીવલ ઓછું તો દેતા જ નથી કોઈ દી અને જેટલું હતું એટલું આપણે આપી દીધેલું એમ નહીં તો આપણે એમ થાય થોડું બાકી લઈ ગયું પણ માયાભાઈ આપણે આમ કાંદુ મળી જ નાખેલું હા આવું તોતળો પાછું અને માલી આલે બે જણા બેઠેલા એ હતે પાછા હાવ રેલી મને કે તું તારે ખ્યાં હૈતી થ્યા લે રોડ કદાચ ખૂટી જાય અમુક ને એમ જ છે કે રોડ આગળ ખૂટી જાય મને કે જીગ બોલાવે જાતો તો માયા ભાઈ ભગવાનની દયા તો જો આને કેવાય મને કે માયા ભાઈ ભગવાન ની દયા આમ જાતા તાતા બે લાગતું દેખાની માની વાંચે બેઠો તને કીધું બે મોટર સાયકલ આવે છે અને બે ની વચ્ચે માલ આપણે કાચ નાખવાની અને માગવાની દયા થી પછી તે આપણે માયાભાઈ ભગવાનનું નામ લઈને જે જવા દીધી થોલું કાગો દીધું ત્યારે ખબર પડે કે મોટર સાયકલ નથી ખતાલો હોય એવું લાગે છે અને આપણે જાવાઈ દીધી માયાભાઈ પછી તો વાળવાનું કાંઈ હોતું નથી પણ ધલાકો બોલ્યો માયાભાઈ ઈ આપણે હાંપ

ઓલા એ નકો ફોન મેં કીધું કા બે રાખો એકમાં એક રાખો દોઢ દોઢ નો કરતા ડોટ ડોટ કરો તો માલો વારો એમાં ન રાખતા આનું નામ ભગવાનની ની કલ્પા નો કહેવાય નકર માયાભાઈ અંધારામાં અંધારામાં આપડા અડધા અડધા ભાત તલ હોત તો મારા પગ ઓલા એમ્બુલન્સ હોત અને હું આમાં હોત અને મને એ પગે ખંદવાયેલા આવેલ તો માલે તમને તેવું ફલત ને ભલે ફલા એમ્બુલન્સ માં જઈને ફદમાં આવો આનું નામ મને કે ભગવાન ની કૃપા કહેવાય ભાઈ મને તોતળું ગમે બહુ બહુ ગમે તમે તોતડા હશો તો ગમશે પણ પ્લીઝ તોસડા નહીં ગમે તોતડું ભગવાન લાગે એટલે આ દીકરી હા જે બાયું ગીત ગાવા આવ્યું ત્યારે બેન પણ એ કીધું કે લે તું ના પાડતી ને આ ગીત તો તારા ગાય કે ગાવ નહીં મારા બાપ નું શું જાય પણ હું ન હા માનું એમાં સમય થઈ ગયો જાન આવી ગઈ સાહેબ જાનના ના હામિયા થાય દીકરી ગણે થાપના આપના પાસે બેઠેલી ચારે ની બેન પણ કીધું કે લે બેન તું ના પાડતી થા વરરાજો જો તોરણ આવ્યો કે ભલે ના માર બાપ નું હું જાય તો હું નો હાસુ માન અને એમાં તમે જો આપલા ફેરા જેટલા ફેરાઈ બધાને ખબર છે પેલો ફેરો ચાલુ કર્યો એટલે ઓલો ખેતર પા ન્યા અંગૂઠો ઢાળો પડે વરરાજો આમ ફેરા ફરતો તો ન્યા પહોંચ્યો અને ગોર બાપાએ આપડી ગામડાના પાસે દેશી ઘી ખાઈ ગેલા

કંજાપત્રાઓ સાવધાન દીકરીને માંડવા માં લાવ્યા અને માંડવામાં લાવતા હતા ત્યારે એની બેન પણ એ કીધું કે લે બેન તું ના પાડતી હતી ને માંડવામાં તું આવી તક ભલે આવ્યું પણ હા શું માનું સાહેબ ત્રણ ફેરામાં વરરાજાની વાહન ચોથા ફેરામાં મોર થઈ ત્યારે બેન પણ એ કીધું કે લે આ ચોથો ફેરો તું ફેરશો તક ફલેન પૂરું હા શું માનું મંગળપુરા થયા વિદાય પ્રસંગ આવ્યો આદેશ આદેશ દાદા ના ખેતર હિમાળો વટુ દાજુ દેવાથી

તમે હું છોકરો દેવા પડે નો દે તમે શું ઓલા ઓલાને એમ કેવો તો ફેરા ફરીને વૈયા નો દઈ તમે શું કરજો તરત કીધું તો બટા ઉતરી હેઠી

જેની ઓઠી એની ઓઢી હવે બીજી વાર આની માથે બીજી ચૂંદડી ના આવે કેવાનો અર્થ આખી જિંદગી જેના નામ ઉપર કાઢી નાખે ને સાહેબ એના ખોયડાની સંસ્કૃતિની સંસ્કૃતિ ની વાતો થાય એના આવા અવસરો લેવાય અને આવો ઉજળો જયારે પ્રસંગ